તળાજા તાલુકાના આમલા ગામની વાડી વિસ્તારમાં હોળી ધૂળેટીમાં જુગારની મોજ માણી રહેલા છ ઇસમોને દાઠા પોલીસે રોકડ રકમ સાથે ઝડપી લીધા હતા. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકના વિવિધ પોલીસ કર્મચારીઓ પોલીસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન મુજબ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ મળેલ બાતમીના આધારે તળાજા તાલુકાના આમલા ગામ વાડી વિસ્તારમાંથી કુલ છ ઇસમને રૂપિયા 12,180ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં હેડ કોન્સ્ટેબલ અતુલભાઈ મેસરિયા, વિપુલભાઈ બાંભણિયા તથા દિગ્વિજયસિંહ સરવૈયા સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. જુગારમાં ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો વિજયભાઈ હાદાભાઈ મકવાણા રહે દકાના, કલ્પેશભાઈ ધરમસિંહભાઈ મકવાણા રહે દકાના, લાલજીભાઈ અફાભાઈ ડાભી રહે દકાના, નટુભાઈ માધાભાઈ ખસિયા રહે દકાના, કરણભાઈ રૈયાભાઈ ઢાપા રહે નીચડી, શંકરભાઈ શ્યામજીભાઈ ઢાપા રહે નીચડી સહિતના છ આરોપીને દાઠા પોલીસે ઝડપી લઈ જુગાર ધારાની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.